ઘટ ઘટમાં તારી જ્યોત જાગી રહી છે, પણ દર્શન કોક વિરલાએ પાયો. આવરણો છોડ્યા વિના એના દર્શન થાય નહીં. આપણું નિજ રૂપ છે ને, આત્મા છે, એ જ પરમાત્મા બોલે, એ બીજો નથી. ઈ છે પરમી પરિબ્રહ્મ પોતે. આપણું નિજ રૂપ ઈ છે. હવે એમાં આપણે ફૂકન નાખ્યા, અપશુકન નાખ્યા, મુહૂર્ત નાખ્યા, સોઘડિયા નાખ્યા, ગ્રહ પનોતીઓ નાખ્યા, દેવ દેવીઓ નાખ્યા, ભૂત પલિત નાખ્યા, ભગવાન નાખ્યા. નિજ રૂપમાં સંતો કહે છે ક્યાંય ભેળવાય નહીં. એમાં જેટલું ભેળવું ને એ ભેળ હેળ. પાણી છે ને, પાણી ચોખ્ખું પાણી પીઓ તો સંતોષ થાય. એમાં હાકર ભેળવો એ ભેળ હેળ કહેવાય, શરબત બની ગયો. પછી બીજું ગમે એ બનાવો, એનું અસલ રૂપ માર્યું જાય છે. એમ નિજ રૂપમાં જે કાંઈ ભેળવો, હાકર જેવું ભેળવો, ભેળવો એનું નામ ભેળ હેળ. ભેળ હેળનું બીજું નામ ભ્રષ્ટાચાર. ભ્રષ્ટાચારને હિસાબે અઢાર વાળા થયા, ઊંચ નીચના ભેદ ઊભા થયા, વટવાડ્યું થયું, લોહીની નદીઓ હાલ્યું. ભ્રષ્ટાચારનો હિસાબ. દરેક માણસ ઈ મુદ્દા ઉપર આવી જાય કે હું કેના આધારે જીવું છું. હવે આ બીજી વાણી આવી. આ કાયાનો ઘડનાર ભગવાન કોણ? કોઈ તપાસ કર્યો હે? આ કાયા ઘડવા હું અયોધ્યામાંથી રામ આવ્યા, ગોકુળમાંથી કૃષ્ણ આવ્યા, રણુજામાંથી રામો પીર આવ્યા, સ્વામિનારાયણ આવ્યા. કોણે બનાવ્યો આ ચરખો? આપણને પૂછે નથી કોઈ પાસે જવાબ. સાચું નામ ધણી સાહેબનું સમરી લે, જે કીર્તારે તારી આ કાયા ઘડી. કાયાનો ઘડનાર કેવો કારીગર છે કહું? જ્યાંથી આ જગત રચ્યું છે ને ત્યાંથી અત્યાર સુધી એક અણહારની બીજી માણા બન્યું નથી, એક અણસારની બીજી બાઈ બની નથી, એક અણસારનો બીજો ભાઈ બન્યો નથી અને ભવિષ્યમાં બનશે નહીં. કાયાનો ઘડનાર આવો કારીગર છે. દરેકના ચહેરા જુદા. બહુ નામી તારું બીબું પહેરે આ અનુભે રમિતું વાણી મેરે દાતા તેરી કળા નો જાણી.
આપણા ચહેરા જેવો જગતમાં બીજો ક્યાંય ચહેરો નહીં જડે. દરેકના ચહેરા જુદા, રૂપ જુદા, દરેકના હસતા અક્ષર જુદા. આપણા હસતા અક્ષર જેવા વિશ્વમાં કોઈના ન થાય, અને આપણા હસતા અક્ષર જેવા જો બીજા કોઈના થાય તો બેંકોમાં દાડી ગોટાળા થાય. કારણ હસ્તાક્ષર ઉપર તો બેંકના વ્યવહાર હાલે, દાડી ઓટલા પડે. આખા વિશ્વ ફરો, તમારા જેવો ચહેરો નહીં જડે, તમારા જેવા હસ્તાક્ષર નહીં જડે. ભણેલો એ હસ્તાક્ષર કરે, અભણ હોય તો અંગૂઠાની રેખા દસ્તાવેજ ઉપર. આપણા આટલા અંગૂઠાની રેખા જેવી વિશ્વમાં કોઈની ન હોય, એટલે તો અંગૂઠાની છાપ લેવામાં આવે. આખું વિશ્વ ફરીએ આપણા અંગૂઠા જેવી કોઈની રેખા ન હોય. બધાના ચહેરા જુદા, હસ્તાક્ષર જુદા, અંગૂઠાની રેખા જુદી. એક એક માણસનો પરસેવો જુદો, અને પરસેવાની ગંધ ઉપરથી કૂતરા ચોરને પકડે. જો એકના જેવો બીજાનો પરસેવો ગંધાતો હોય તો કેટલાય નિર્દોષ મરી જાય માર ખાઈ ખાઈ. મારો પ્રોગ્રામ હતો એક ગામમાં, રાતે ખૂન થયું. સવારે પોલીસ આવી, ડોબરમેન કૂતરા લાવી. ઉકરડામાં છરી દાટી હતી, ત્યાંથી ખોલીને કાઢી દીધી કૂતરાએ ઊંઘતા ઊંઘતા. અને એ માણસ વાણંદની દુકાનમાં દાઢી અડધી પોણી થઈ ગઈ હતી, ત્યાં પકડ્યો પરસેવાની ગંધ ઉપરથી. દરેકના ચહેરા જુદા, દરેકના હસ્તાક્ષર જુદા, દરેકની અંગૂઠાની રેખા જુદી, દરેકનો પરસેવો જુદો. કાયાનો ઘડનાર આવો કારીગર. દરેકની ચામડી જુદી. આપણા શરીરમાં જો ચામડીનું થીગડું આવતું હોય, બાપની ચામડી નો હાલે, માની નો હાલે, ઘરવાળીની નો હાલે, ભાઈની બેનની નો હાલે. આપણા શરીરમાંથી બીજેથી ચામડું ઉતારીને ચોંટાડે તો જ ચોટે. એક એક માણસની ચામડી જુદી. હવે આવ્યો સ્વભાવ, ટુંડે ટુંડે મતી ભીના, બધાયના સ્વભાવ જુદા. આકાશ, આ પૃથ્વી, આ દુનિયા એક છે. જેટલા માણસ એટલી દુનિયા છે.
દરેક માણસની દુનિયા જુદી છે. ભીતરમાં બધા પોતપોતાની દુનિયામાં મજા કરે. બાપ એની દુનિયામાં જીવે, માં એની દુનિયામાં જીવે, ઘરવાળી એની દુનિયામાં, આપણે આપણી દુનિયામાં, ભાઈ બહેન એની દુનિયામાં. અને ઝઘડા કેમ થાય છે? એકબીજાની દુનિયામાં પેશકદમી કરે એટલે ઝઘડા થાય. આ બ્રહ્માંડની પેલી વાત કરી, બ્રહ્માંડની રચના ના પિંડની રચના. કહે કબીર સુનો મેરી દુનિયા, આપ વાત ડૂબ ગઈ દુનિયા. જ્યારે શરીરનો અંત આવે ત્યારે આપણી અંતરની ભીતરની દુનિયાનો નાશ થાય. એટલે આ એની કારીગરી આવી છે તો એ કેવો હોય છે? એ અગમને અગોસર વીરા વાતો છે આખી, એના પોતા ન પામે પાર. ઈ એવો છે. એ જાણવા માટે ગુરુ જયારે બોધ કરે તો બધું મૂકી દે એક બાજુ. વેદ થકે વાણી થકે, થકે શંકર ને શેષ, ગીતાજી કો ગમ નહીં આય સદગુરુ કા. જેમ બધાના ઘર જુદા પણ પાવર એક છે, એવી રીતે આપણા બધાના શરીર જુદા છે પણ અંદર જે બોલે ઈ.